દાહોદ જિલ્લાના ધાનપુર મુકામે ચાડિયાનો મેળો યોજાયો. મંત્રી બચુભાઈ ખાબડે મજા માણી અને મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી. આજ તારીખ 16/3/2025 રવિવારના રોજ બપોરે 3 કલાકે મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના ધાનપુર ખાતે ચાડિયાનો મેળો ભરાયો છે. વર્ષોથી જૂનો જાણીતો આ ચાડિયાનો મેળો છે, જેમાં આજ રોજ રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ જેઓ કે ચાડિયાના મેળાની મજા માણી હતી અને મનોરંજન સાધનની મોજ માણી હતી. મેળાની વિશેષતા એ છે કે આંબાના ઝાડ ઉપર જે નારિયેળ, ખજૂર, ગોળ અને રોકડા ઇનામ પોટલી બનાવી અને તેમાં મૂકવામાં આવે છે, જેને છોડાવવા માટે યુવાનોની હોડ લાગે છે અને જ્યારે આંબાના વૃક્ષ ઉપર ચડે છે તેવામાં મહિલાઓ વાંસની સોટી લઈ અને ફાગ ગીતો ગાતા ગાતા ગોળ ગોળ ફરતા જાય અને વૃક્ષ પર જે પોટલી છોડવા માટે યુવાનો ચડ્યા હોય તેને સોટી મારે છે અને તેને રોકવાનો પ્રયાસ કરતા હોય છે. આંબાના વૃક્ષ પર ચડીને પોટલી છોડીને જે આવે છે તેને ઇનામ આપવામાં આવે છે. આ મેળો સરહદી વિસ્તાર પર હોવાથી મધ્યપ્રદેશ, દાહોદ જિલ્લાના અલગ અલગ વિસ્તાર અને ગામોના લોકો અને રાજસ્થાન વિસ્તારના લોકો પણ આ મેળાની મોજ માણવા માટે આવતા હોય છે.
દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ધાનપુર ગામે સદીઓથી ચાલતો આવતો અમારો આ વિસ્તારનો મનોરંજનનો એક મેળો, સાડિયાનો મેળો, તેની અંદર સમગ્ર જિલ્લામાંથી, દરેક તાલુકામાંથી, મધ્યપ્રદેશથી, રાજસ્થાનથી પણ યુવાન યુવતીઓ આ મેળાને માણવા માટે, નાચવા માટે, કૂદવા માટે અને અહીંની સંસ્કૃતિ મુજબ ગામની બહેનો ભેગી થાય, ગીર ગાતી હોય છે અને એમાં ઇનામ પણ પામતા હોય છે. 15-20 વારા પછી આ ગામડાના આગેવાનો તેના પણ એ આનંદ માટે એનું ઇનામ પણ મેળવતા હોય છે. બહેનો પણ ગીતો ગાતી હોય છે અને સમગ્ર યુવા વર્ગ 12 મહિને હોળીનો તહેવાર મનાવવા માટે દેશ વિદેશ અને ગુજરાત અને પ્રદેશમાંથી મજૂરીએ ગયેલા લોકો પણ આ હોળીનો તહેવાર મનાવવા માટે આવે છે અને એના ભાગરૂપે આજે લાખોની સંખ્યાની અંદર આ ધાનપુર ખાતે અમારા સાડિયાનો મેળાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને એમાં મને પણ આવવાનો અવસર મળ્યો છે. બચુભાઈ ખાબડ, ગુજરાત સરકારના પંચાયત અને કૃષિ મંત્રી. Thank you.